બુબા ચોક બાંધ લેતા કે આ મેણીઓ તો સાંજે સુધી હળગશી. હવે આજે ઠંડી આવી જઈશ પાછી ના. પછી લાયો આવો બધો હવે આવ્યો છી. હું કરીશ કામકાજ? પોણી વાળવા જતી રહી. બીજું હવે જોઈ ઢોર બોર સારવા જાય છે એવું હિમ. પૈસા આલે છે પેલા ઝાલજીને ઈવન ઢોર લઈ જાય છે તે ખવડાવું છે. પૈસા નહીં હાલતા. મારે કેવું પડે ના ખવડાવવાનું, હું પૈસા આલવા પડે કે.
શમસા શેલાજી.
હા, સંભાળતા વેશ આવી ગયા જો.
અરે શેવું છે બોબાજી?
હા, હવે આખું ગમવાની.
ઓ ડેરામ દૂધ પર આવ્યો તો ઘણી લાઈન હતી. આ ટાઢે વળી વળી નાઈ નહીં પાછી.
એવું છે કે હા, ઠંડી આ બે દાડા વાદળો હતો એટલે કેવી ગરમી લાગતી.
વાદળો વેરોણો તરત આઈ.
હા, આઈ કે તાણે.
હમ હવારે પાછા ડોબા સોળી જજો ટાઈમો ટાઈમ.
પણ આ પૈસા આલતા હતો આ તો કે ખવડાવું છું, પૈસા તો આલતા નહીં.
તો પગાર થાય તો આણા લે કે આલ્યું પગાર.
તમે પાછું બોલતો નહીં એટલા પાસે.
ના ના, એ તો આ પગાર જ બાકી છે. પેલો પગાર તો નતો આલી દીધો. પેલા પગાર તો આલી જ દીધા હતા કે.
100 રૂપિયા હો ચાલ્યા હતા.
અલે પણ લુગડો લઈ આલ્યો તો ને હાટ. બોબાજી છે મોમો આખું નાખું બાફો છો.
અલીખાન ના હાલે ને તો મને કહેજે હો. હું નહીં હાલ દેતો તને કમ્પ્લીટ તાણ પછી.
તમે તો વળી શું ગોમના સરપંચ છો તમને કે.
ના ના, હાલ દેવા પડે ઝાલજી.
હા હા, લઈ આવું ભાઈ.
તાણે એમ મફત જજે એક દાડો સારવા ખબર પડે.
તમારું નહીં લઈ જતો એટલા કે.
તાણે આ મારે તો લઈ જાય છે ઘેર લેવા આવવા. મેં ના છોડીએ તો છોડીએ જાય જાતે. એમ કે આપણો વ્યવહાર ચોખ્ખો છે, તમારે ગોળી બોર્ડ નહીં.
હા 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 હા,
તે જોકાવા ઘરે હો મને મો
આ કીધું તો એ તાપતા હતા, બે ઘડી વાતો કરીએ.
ભગત,
અલે આવો, આ બાજ આવો.
બોબો છે બોબો.
અલે બોબો એ સન બેલો એ સન બધા હોય જ છે, હોય આવો તમે તો.
આ તારું ભલું થાય તારું બોબડા. શું કરે છે ને હોય? તારો ભા ડેરું એ બંધ થઈ ગયું, દૂધ નતું ભરાવાનું.
દેવતા ભાળી કણે
હા,
આવી ગયો નરવામાં.
ભલા આદમી છે ના એના બેસી રહ્યો છે દેવા કર.
બેહો બેહો. એ બધો રઘવાયા છા વગર આમ બેહો વળી.
અરે ભગત, દૂધ ભરાવાનું હતું. બોબાને કીધું એક કામ કર, તું ગામમાં જા, શાખો જ લઈ આય.
એ પણ મેં લેજે ઈ કણે ઘેર જો એટલે ના કોઈ હરખું કરતું નહીં.
અને કીધું પસરાય જલ્દી તે દૂધ ભરાવાનું.
મારા હવારમાં હરખું કરવું પડે તો એ હવારમાં વહેલા વહેલા દોતાણીઓ કરસ પછી તાણે.
નહીં કે
તમારો ડોહી તો સજ પણ આદમી છે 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 ઘણી એની ઘણી એની
અને એ તો મેલ જવું પડે તાણ પછી બેઠા હો તો.
લાયા તા ને વિસ્સા.
લાયા તાને લગી ના સુધરી. બોલો ભગત,
હા, મેં તમારે ઘેર હળગાવ તાણ આવી દેવતાને લાવજો, અમે આવીને બેસી જાય તાણ.
હું કા તમે શું છો હળગાવતા ફળો છો ને?
ડફણો આ તો ગયો ત્યાંથી લાઈ લાઈને ઊંસો કરીને બેહવું છે શાંતિથી, પછી ઉઠ્યા એવા બગલમાં હાથી કરીને નાહી જવું છે.
જો ભગત તાની તમારે થોડું ઘેર લઈ જવું છે.
પેલા શ્યાના હા સળતો તો મટે ના મટ્યો?
શેનો મટી જાય તો હું તાણે
એવું છે.
બોલો એ.
હું
અરે બોબડા,
બોલો, મટાડી જ દેવાય.
તાણે શેનો શેટલી વાળી ખબર લઈ ગયો મારી.
તને શેમ ખબર નહીં પડતી ને? બસ રેડું પડી ના થાય, ખબર તો પડતી જ નહીં. જ્ઞાન એક ના છે.
વસમાં મને અઠવાડિયે પીળીઓ થઈ ગયો, ન તો હું પીળો પંજર થઈ ગયો, તોય શેનો તો આવતો નહીં ખબર લેવા.
હા હા,
ભગતે તો અડધર ખાઈ ગયો. હું કેવું છે ભાઈ,
પછી આ મેહાની હોય તો શું રાખ્યું ઝાલજી, જે ખબર લે એની ખબર લેવાની, ના કાંઈ રહ્યો પછી
ખાવામાં. હા, એ વાત સાચી. બરાબર.
શેનો એ કારણે.
ના થો જ ના હોય પછી આ તો શું ફેર પડે?
હા તાણે
બરોબર છે.
ના છે ને કોક તે કાંઈ કૂતરું કહી દીધું
એ તો દોઢાઈનું છે, હળકાય કૂતરું નહીં, કૂતરાને કેળ્યો હ ગાટાવા તો.
કાલે.
હા, અમારે હમ
એવું જ લાગે મને.
હા તાણ.
ઉતરતું નહીં.
કૂતરાને ઇન્જેક્શન લેવો પડે ઘણું એનું એ.
હવે કોક બાપુ હજુરજી તમે લોકોના પૈસા લેતા હોય તો લઈ લઈને.
કુના રાખ્યા છે ભાઈ?
ઓહો, ગામમાં વાતો થઈ છે કે જોરજીનો તો વ્યવહાર સાપ બુઠો છે, દાંતેડા જેવો બુઠો ઠાઠ, એ કોઈનું લઈને તો હાલતા જ નહીં.
શેમ રે ભગત? આ હું કોણ કે એમ કે છે મને, કોણ કે? કોઈનો રૂપિયો રાખે એટલે આપણે બોબા
શું વાળી કેવા વાળા હું
કોઈનો ભગત અમે રૂપિયો છો વ્યવહારમાં જે થતો હોય આજનું કાંઈ થાય પણ આલી દઈએ ખરા. બે દાડા લેટ તો લેટ પણ આલી દઈએ.
ઈયોન હાથી કોઈ વ્યવહાર ના થાય, એ તો વ્યવહારના બુઠા છે.
કોણ કહેતું એમ કે જો તારે જ જઈને પેલું તો બરોબર સાપોટી નાખું.
હવે હું કોણ કહેતું હતું, કોણ કહેતું હતું? બાજુ બેહવા વાળા જ ખજેડા નીકળ્યા અને વળી બીજોની શું વાતો છે? આપણા તો સોખી વાત જોવા કહેવાય.
હેલે બોબા, તું કહેતો હતો. હા લાલજી,
એ તો વાત વાર સમજી લેવાનું.
બોલો.
તમે કહેતા હતા હું
હો,
આ શું કે છે નાથોજી, નાથોજી કે ભાઈ શેલજી
તાણ તમે શું આલ્યા છે મને પેલા પૈસા જી?
શિયાળ્યા
અલ્યા પેલા ખબર છે તો જવું હતું નું સીના લઈ ગયા છે 1000 રૂપિયા.
1000 રૂપિયા છે તો અને તે દાડો ટ્રેક્ટરમાં પૂળા નતા ભરી યાર મારી છે ભગત.
એટલે તો પૂળા તો હાટો હાટ કર્યા છે કે તો મારે તો હન પાછા
અને તમે લાલજી જબર કી બધા જોન છે રકબી સાટવાના હીરો છો
છે ભગત
કાની રકે બે સાટી.
તાણે આ તો
સાતીની તારે જ ભગત કોક ક્યાં
હા, નહીં રખે બી.
હા ઉડતા ઉડતા હમાસાર હોભળે સાની જો કી સા પાડી જાય કાંઈ ના બોલાવીએ તોય જતા રહો.
રકે બી હે નહીં આવે જો કંકુની કોઈ રકે બી ના આવે
ઓહો હો હો, એટલા જ હું સાના લેટવા.
તે તમે આ માર ઘેર આવે છે, મેં નહીં પાતા.
હા
તે પણ મને હે ન કિસ્સો હોન ક્યાં કઈ એક કે
અરે પણ તું વાતો કરી હોય તાણ ક્યાં કે રહ્યો?
લોકો દાદા કાઢ લે
બોબા હઈ ગયું હઈ ગયું હઈ ગયું.
એ તું એ વળી બોલતા નહીં એટલે વળી શાનદાર વળી કે વળી વળી
બોબા જવું જ નહીં, જવું જ નહીં મારવા.
વળી બોલતા નહીં એટલે વળી.
તમારે લડાવા છે બોબા.
બરોબર હળી ગયું છે, બરોબર હળી ગયું, બરોબર હળી ગયું છે. હા, સારું છે, સારું છે. હા,
હું છે લે તારા જોડિયા, હું છે લે તારા જોડિયા, હું
સારું છે. બોબા બોબા, બે બે હોય કઈ શાંતિથી.
જોડિયા
હા, નું બોલ બોલ.
પૈસા એના મત. આ તો બોર્ડર 2 ચાલુ છે, બોર્ડર 2. તારા છે પૈસા લાગે લે. બાબા નાવે સોલાય, હવે સોલાય ના કામણા
પૈસા લે માગણી.
જપો કે જપો, હવે નાવે જપો. અલા ઝાલજી ઝાલજી,
પૈસા ના ના, તારા ઘેર હું નખદી પીવા આવું છું.
પૈસા માંગ માંગ કરી જાન તારા
ના ના,
બેહો બેહો બેહો.
કિયા પૈસા નાખ્યા છે ને.
તે તો જબરું કઈ આઈ હો બે જણા.
હું શું કહેતો હું?
હમણાંથી મનોરંજન નતું થયું એટલે કીધું મનોરંજન કઈ ના ખાવું હું એટલે. હમ આ તો અમે મનોરંજન કરાવી છે ને બોબા.
હને મનોરંજન
હા, હમણાંથી ટાઈમ પાસ નતો થતો એટલેથી કીધું આ ટાઈમ પાસ કરીને ખાવું તો એ તો જબર મનોરંજન કરીને ખાયું.
હું કે લે શેલો જાતી જોતી.
એક આ બધું તો જુઠ્ઠું જુઠ્ઠું ભરાય.
એ તો તમને ખબર પડતી હે કા જૂઠું હતું ખાસું હતું?
અરે આ મૂર્ખા કોકનું મહિને ખાય.
પણ આમાં મગજ છે ને થયેલા થોડું એ મગજ છે ને.
અરે પણ તમારે તો હમુરદું નહીં ને,
બગડ્યો
નવા દે તું એ હું કર.
તમારે મોય તો હમુરદું મગજ નહીં બેવામાં.
બોલ આદમી એકની ડોસી રંડાવ છે અમને.
લે લે લે, હેડ જોનજી, હેડ આપણે.
હા, કાલે આવજો પાછા હો, કાલે આવજો.
તું મૂર્ખો બે.
મજા આવી બુબા, એ મજા આવી. કાલે પકડી લાવજો હો. હા, તાર ઊંઘો હવે, મારે ઊંઘવું છે, મજા આવી ગઈ હો. કોઈ લડાયા કોઈ લડાયા છે. થોડી વાર તો મજા આવી જાય, મગજ ફ્રેશ થઈ ગયું હો. આ અમુલાડીએ રોજ આવું તો મજા આવી જાય. અને કાલે કોક કરીને પાછા લડાવા જ છે બેવાની. હોક ઊંધા પડતા એવા. હા હા, થોડી વાર તો કોઈ કરીશ, કોઈ કરીશ. આ મજા આવી ગઈ, ઊંઘવાડી હવે.